રહ્યા છે. પણ ખરેખર આમ જોવા જઈએ તો વિક્રમ ઠાકોર સુપરસ્ટાર કહેવાય, જેને ખરેખર આમંત્રણ આપી અને એમનું સન્માન કરવું જોઈએ. અને દરેક એવું નથી કે દરેક સમાજના કલાકાર ગુજરાતમાં દરેક સમાજને સાથે લઈને ચાલતા નેતાઓ એવા નેતા હોવા જોઈએ કે દરેક સમાજને સાથે લઈને ચાલે, નહીં કે કોઈ સમાજને પડી મેલવાનું, કોઈનું અપમાન કરવાનું કે કોઈને ન્યાય નહીં આપવાનો, જેનું હળહળતું અપમાન કરી નાખવાનું અને દરેક સમાજના કલાકારને બોલાવી અને ઠાકોર સમાજના કલાકારને ન બોલાવે, એટલે આ તો હળહળતો અન્યાય જ કહેવાય. એટલે મારે એટલું કહેવું છે કે વિક્રમ ઠાકોર જે લડત લડી રહ્યા છે એ ખરેખર સાચી છે. ઠાકોર સમાજના લોકો જે આગળ આવ્યા છે એ ખરેખર સમાજને જાગૃત કર્યો છે એમને, એ ખરેખર બહુ સાચું છે. અને આ સાચી હકીકત એ છે કે ઠાકોર સમાજને જે આમંત્રણ નથી આપ્યું, નાના મોટા કલાકાર પડી મૂક્યા છે, એમને ખરેખર બીજી વાર બોલાવી અને એમનું સન્માન કરવું જોઈએ અને એમને જે સરકારી પ્રોગ્રામો હોય એમાં પણ ભાગ મળવો જોઈએ, એટલે એમને પણ પૂરતો ન્યાય મળે, એમની સાથે પણ અન્યાય ન થાય એ માટે આ વિડીયો બનાવ્યો છે. એટલે વિક્રમ ઠાકોર જે કરી રહ્યા છે, મને તો દેખાઈ રહ્યું છે, મેં દરેક એમના વિડીયો જોયા છે, એમના દરેક લાઈવ જોયા છે ઠાકોર સમાજના. પછી અમુક લોકો એવું કોમેન્ટમાં લખતા હોય કે અમુક વિડીયો પણ એવા બનાવે છે કે ઠાકોર સમાજમાં અમુક લોકો ખરાબ બોલે છે ને આમ તેમ, તો એ તો દરેક સમાજમાં એવા લોકો તત્વો તો રહેવાના જ, કારણ કે તમે આંબો વાયો હોય એમાં બધી કેરીઓ સારી નથી હોતી, અમુક ભડદા નીકળે. એટલે દરેક સમાજમાં, એ ઠાકોર સમાજની વાત નહીં, દરેક સમાજમાં એવા ભડદા તો હોય જ. એટલે એનું બહુ માઠું ન લગાડવાનું, ખોટું ના લગાડવાનું હોય, એવા લોકોથી તો આપણે દૂર જ રહેવાનું હોય અને જે સાચું લડે છે એમનો સપોર્ટ આપવાનો, એમની સાથે લઈ અને ખંભોથી ખંભો મિલાવી અને એને સપોર્ટ આપવાનો હોય, જેથી કરીને દરેકને સાચો ન્યાય મળે, પોતાનો હક મળે અને પોતે એક એવું સન્માન પોતાનું કરવું જોઈએ. સરકારમાં એવું બીજી જાહેરાત કરવી જોઈએ કે દરેકને સન્માન મળે અને એમનું પણ એક ન્યાય મળે અને દરેક સમાજને સાથે લઈને ચાલે એને જ નેતા કહેવાય, નહીં કે કોઈ સમાજને પડી મેલે અને કોઈને દુઃખ લાગે. કારણ કે આમાં તો સરકારને જ ખોટ છે ને, આમાં સરકારને તો તકલીફ પડે ને. વોટિંગ જે છે સરકાર એમણે તો કંઈ સરકાર બનવાની નથી, એટલે કંઈ એવું નથી કે એક બે વોટથી સરકાર હારી જાય જીતી જાય, એમાં એક વોટની બહુ કિંમત છે. એટલે દરેક સમાજને સાથે લઈ અને ચાલવું જોઈએ અને નેતા કહેવાય, નહીં કે કોઈ નેતા બીજા સમાજનું અપમાન કરી નાખે અને બીજાને બોલાવે, સારા કલાકારને બોલાવે અને બીજા કલાકારને પડી મેલે, એટલે એ તો ખોટું જ છે. એટલે ન્યાય મળવો જોઈએ દરેક સમાજને. એના માટે દરેક સમાજના કલાકારોનું સન્માન કર્યું, પણ ઠાકોર સમાજના જે નાના મોટા કલાકાર લઈ અને મોટા કલાકાર સુધી કોઈનું સન્માન ના કર્યું અને કોઈને આમંત્રણ ના આપી અને બોલાય નહીં, તે માટે આ વિરોધ ચાલી રહ્યો છે. તો ખરેખર આ વિક્રમ ઠાકોરે જે સવાલ ઉઠાવ્યો છે તમને કેવો સાચો છે કે ખોટો છે? વિક્રમ ઠાકોર સાચા છે કે ખોટા છે? આ આ જે એનો અન્યાય થયો છે એમની સાથે, જેને ન્યાય મળવો જોઈએ કે ના મળવો જોઈએ? દરેક કલાકાર નાનાથી મોટા લઈ દરેકને બોલાયા છે, તો ઠાકોર સમાજના કલાકારને કેમ પડી મળ્યા? આ સવાલ તો દરેક જનતા અને ઠાકોર સમાજ આ ઉઠાવી જ રહ્યા છે. પણ ખરેખર આમ જોવા જઈએ તો વિક્રમ ઠાકોર સુપરસ્ટાર કહેવાય, જેને ખરેખર આમંત્રણ આપી અને એમનું સન્માન કરવું જોઈએ. અને દરેક એવું નથી કે દરેક સમાજના કલાકાર ગુજરાતમાં દરેક સમાજને સાથે લઈને ચાલતા નેતાઓ એવા નેતા હોવા જોઈએ કે દરેક સમાજને સાથે લઈને ચાલે, નહીં કે કોઈ સમાજને પડી મેળવાનું, કોઈનું અપમાન કરવાનું કે કોઈને ન્યાય નહીં આપવાનો, જેનું હળહળતું અપમાન કરી નાખવાનું અને દરેક સમાજના કલાકારને બોલાવી અને ઠાકોર સમાજના કલાકારને ન બોલાવે, એટલે આ તો હળહળતો અન્યાય જ કહેવાય. એટલે મારે એટલું કહેવું છે કે વિક્રમ ઠાકોર જે લડત લડી રહ્યા છે એ ખરેખર સાચી છે. ઠાકોર સમાજના લોકો જે આગળ આવ્યા છે એ ખરેખર સમાજને જાગૃત કર્યો છે એમને, એ ખરેખર બહુ સાચું છે. અને આ સાચી હકીકત એ છે કે ઠાકોર સમાજને જે આમંત્રણ નથી આપ્યું, નાના મોટા કલાકાર પડી મૂક્યા છે, એમને ખરેખર બીજી વાર બોલાવી અને એમનું સન્માન કરવું જોઈએ અને એમને જે સરકારી પ્રોગ્રામો હોય એમાં પણ ભાગ મળવો જોઈએ, એટલે એમને પણ પૂરતો ન્યાય મળે, એમની સાથે પણ અન્યાય ન થાય, એ માટે આ વિડીયો બનાવ્યો છે. એટલે વિક્રમ ઠાકોર જે કરી રહ્યા છે, મને તો દેખાઈ રહ્યું છે, મેં દરેક એમના વિડીયો જોયા છે, એમના દરેક લાઈવ જોયા છે ઠાકોર સમાજના. પછી અમુક લોકો એવું કોમેન્ટમાં લખતા હોય કે અમુક વિડીયો પણ એવા બનાવે છે કે ઠાકોર સમાજમાં અમુક લોકો ખરાબ બોલે છે ને આમ તેમ, તો એ તો દરેક સમાજમાં એવા લોકો તત્વો તો રહેવાના જ, કારણ કે તમે આંબો વાયો હોય એમાં બધી કેરીઓ સારી નથી હોતી, અમુક ભડદા નીકળે. એટલે દરેક સમાજમાં, એ ઠાકોર સમાજની વાત નહીં, દરેક સમાજમાં એવા ભડદા તો હોય જ. એટલે એનું બહુ માઠું ન લગાડવાનું, ખોટું ન લગાડવાનું હોય, એવા લોકોથી તો આપણે દૂર જ રહેવાનું હોય અને જે સાચું લડે છે એમનો સપોર્ટ આપવાનો, એમની સાથે લઈ.